રિક્ષામાં પેસેન્જરોને બેસાડી લૂંટ ચલાવતી ગેંગના સાગરીતને વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો, જે 25 ગુનામાં સંડોવાયેલો હતો.
રિક્ષામાં પેસેન્જર તરીકે બેસી સિનિયર સિટીઝનને લૂંટતી ગેંગનો સાગરીત પકડાયો, 15 ગુનામાં સંડોવણી. રિક્ષામાં અગાઉ પેસેન્જરના સ્વાંગમાં ગોઠવાઈ જઈ સિનિયર સિટીઝન મુસાફરને લૂંટતી ગેંગમાં મહત્વની ભૂમિકા ભજવનાર સાગરીતને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. વડોદરામાં જુદા જુદા વિસ્તારમાં રિક્ષામાં ફરી સિનિયર સિટીઝનને મુસાફર તરીકે બેસાડ્યા બાદ તેમની નજર ચૂકવી કિંમતી સામાન પકડાવી લેતી ગેંગનો વડોદરા ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આરજી જાડેજા અને પીઆઈ હેતલ તુવેરની ટીમે પર્દાફાશ કરતા અત્યાર સુધીમાં મહિલા સહિત સાત આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસની ટીમે આ ગેંગમાં રિક્ષા ડ્રાઈવર, પેસેન્જર તરીકે પાછળ બેસી સિનિયર સિટીઝનને વાતોમાં પરોવવા અને દાગીના ઉઠાવી લેવા જેવી જુદી જુદી કામગીરી કરતા રાજેશ ઉર્ફટની દયારામ પરમાર, દેવી પૂજક, રહે કુંભારખાટ તળાવ પાસે, મહેમદાબાદ, ખેડાને ઝડપી પાડ્યો હતો. શહેરના ન્યૂ વીઆઈપી રોડ પર રાજેશ આવ્યો હોવાની વિગતો મળતા પોલીસે વોચ રાખી તેને દબોચી લીધો હતો.